નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી અમારી ચેનલમાં. તમને હું કંઈક કહું એની પહેલાં તો તમે આ વિડીયો જુઓ, જે તમને ઉપર દેખાય છે આ વિડીયો તમે આખો જુઓ પહેલાં.
મારી વાત સાંભળ.
જોયો ને વિડીયો? આ વિડીયો છે બનાસકાંઠાનો, જેમાં બે બાળકો પોતાની માતાને આજીજી કરી રહ્યા છે. બરોબર? કેટલાક દિવસ પહેલા બનાસકાંઠામાં રહેતા એક કપલમાંથી મહિલા એટલે કે પત્ની એ ગુમ થઈ ગઈ. તો એના પતિએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ કે ભાઈ મારી પત્ની ગુમ થઈ ગઈ છે, તો એમને શોધખોળ કરો. પોલીસે તપાસ કરી, પોતાની રીતે બહુ સરસ રીતે તપાસ કરી અને પોલીસે વલસાડ પાસેથી મહિલા અને એની જોડે એક બીજા વ્યક્તિને રંગે હાથ પકડ્યા અને એમને લાયા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનમાં લાયા તો એના બાળકો આવ્યા, એના બાળકો એમને મળ્યા, એમના બાળકોએ એમને આજીજી કરી કે ભાઈ મને, એની માતાને કે મને અપનાવી લો, અમને તમારે તારી જોડે રહેવું છે, અમને મૂકીને ના જા. તો એમની માતાએ, એટલે કે જો જે આ વિડીયોમાં તમને દેખાય છે એ બેને એમના બાળકોને એવું કીધું કે મને તમારી કોઈની જરૂર નથી, મારે તમારી જોડે નથી રહેવું. કેમ? કારણ કે એ મહિલા ગુમ નથી થઈ, એ મહિલા એની જોડે જે પેલો વ્યક્તિ દેખાય છે આ ભાઈની સાથે ફરાર થઈ ગઈ હતી, એટલે કે ભાગી ગઈ હતી. કેમ? કારણ કે એને એના પતિ અને એના બાળકોને છોડીને આ યુવક એટલે કે આ વ્યક્તિ સાથે લગ્ન કરીને એની સાથે રહેવું છે. કારણ કે એ મહિલા સરેઆમ બોલી રહી છે કે મને તમારી કોઈની જરૂરત જ નથી, જાઓ એમ. અને તમે જોયું હશે વિડીયોમાં એના બાળકોને ધક્કા મારી રહી છે પોલીસ સ્ટેશનમાં, પોલીસની સામે. અને એવું નથી કે પોલીસે કંઈ કર્યું નથી, પોલીસે શાંતિથી મામલો થાળે પાડવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો, પરંતુ એ મહિલા માનવા તૈયાર નથી. એક બીજો વિડીયો પણ હું તમને બતાવીશ કે જેમાં માનવતાની હદ વટાવી દીધી છે લોકોએ, નફટાઈ અને આવું હલકી ગુણવત્તાવાળું, હલકી માનસિકતાવાળું દિમાગ લોકોમાં કેવું હોય છે એ તમને આ બીજા વિડીયોમાં દેખાશે. મતલબ કહેવાય ને કે કોઈ વ્યક્તિ પ્રત્યે માન સન્માન લાગણી જાણે બધું નેવે મૂકી દીધું હોય એવું આ બીજા વિડીયોમાં તમને દેખાશે. એ વિડીયોમાં હું તમને એ બી કહી દઉં, એ વિડીયોમાં એ વસ્તુ છે, આ એ જ મહિલા છે જેણે પોતાના બાળકોને પોલીસ સ્ટેશનમાં ધક્કા મારીને એમને આઘા કર્યા, એમને એમ કીધું ભાઈ મને જરૂરત જ નથી તમારી, તમે તમારા રસ્તે જતા રહો, મારે નથી અપનાવવા. પોતાના જ બાળકોને. એટલે પેલી આપણા તો કહેવત છે કે મા એ મા બીજા બગડા ના ભા. મા પોતે ભૂખી રહીને પોતાના બાળકોને ખાવાનું આપે. જ્યારે આ ઘોર કળિયુગમાં આ એક એવી મા છે કે જે પોતાની ખુશી માટે પોતાના બાળકોનો ત્યાગ કરી દીધો, પોતાના પતિનો ત્યાગ કરી દીધો, કોઈની પરવા કર્યા વિના, કોઈ ઇજ્જત કે કશી જ, કોઈ લાગણી કે કશી જ, બધું જ સાઈડમાં મૂકીને એના બોયફ્રેન્ડ જોડે એ નીકળી ગઈ અને એના ઘરે ગઈ. અને એના બોયફ્રેન્ડના ઘરના લોકો કેવા કહેવાય તમે જુઓ બીજા વિડીયોમાં, આ તમને દેખાતો હશે આ વિડીયો, કેવા કહેવાય કે એનું સ્વાગત કરે છે. યાર હદ છે. પેલી એના બાળકોને મૂકીને આવી છે, એના બાળકો રડી રહ્યા છે, એનો પતિ બચારો શોધી રહ્યો છે, કેટલાય દિવસોથી શોધખોળ કરી ત્યારે મળી. અને આ ઉલટાનું તમારે સમજાવવાના બદલે તમે એનું સ્વાગત કરો છો, એને અપનાવી રહ્યા છો. આ આવી માનસિકતા નમન છે ભાઈ. તમને શું કહેવું મારે, કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું આના વિશે શું મંતવ્ય છે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.